સુરતમાં લેવા પાટીદાર સમાજ દ્વારા જે લેવા પાટીદાર સમાજના નેતાઓ છે કે જે હાલ મંત્રી બન્યા એમનું સન્માન સમારોહ કરવામાં આવ્યું રાજસ્વી સન્માન કરવામાં આવ્યું પરંતુ આ તમામ બાબતને લઈ અને હવે ગોપાલ ઇટાલિયા મેદાને આવ્યા છે અને ગોપાલ ઇટાલિયાએ અહીંયા અનેક સવાલો ઉભા કર્યા છે ગોપાલ ઇટાલિયાએ આરોપ લગાવ્યા છે કે લેવા પાટીદાર સમાજને લેવા પાટીદારના એક કદાવર નેતા કેશુ બાપા કેમ યાદ ના આવ્યા સમગ્ર મામલો સન્માન સમારોહ કરવામાં આવશે એવી વાત કરવામાં આવી ત્યારથી જ ગોપાલ ઇટાલિયા સતત સવાલો ઉભા કરી રહ્યા છે આના પહેલા ગોપાલ ઇટાલિયા દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જે આ મંત્રીઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે એ મંત્રીઓનું સન્માન

અને એવું કહેવામાં આવ્યું હતું કે લેવા પટેલ સમાજમાંથી જે લોકો મંત્રી સંત્રી બન્યા છે ધારાસભ્ય બારાસભ્ય કંઈક બન્યા છે એ બધાનું સન્માન કરવાનું છે સમાજ તરફથી એ તો સારી બાબત છે સમાજ તરફથી સમાજના કોઈ આગેવાન સન્માન થાય એ તો યો સારી બાબત છે એમાં કશું જ ખોટું નથી પણ ગુજરાતના ઇતિહાસના કદાવર નેતા કોણ ખેડૂત નેતા બોલો તો ખેડૂત નેતા પટેલ નેતા બોલો તો પટેલ નેતા લેવા પટેલ નેતા બોલો તો લેવા પટેલ નેતા ગામડાના નેતા બોલો તો ગામડાના નેતા તમને જે લાગણી થાય જે ભાવ ભાવ આવે એ સાથે જેને સંબોધી શકો એવા બાપા એટલે કે સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ એને તમે લેવા પટેલ કિસાન નેતા પટેલ નેતા ગામડાના નેતા જે કયો તે પણ એને આજે કોઈએ યાદ ન કર્યા કા ભાઈ સમાજ દ્વારા આયોજન હતું કાર્યક્રમનું સમાજના કેટલાક લોકો મંત્રી બન્યા એનું સન્માન કરવાનું જ આયોજન હતું તો ગુજરાતના ઇતિહાસના શક્તિશાળી નેતા કે જેણે આઝાદી પછી સળંગ છેક ઓગણીસોને થી ચાલી આવતી કોંગ્રેસ પાર્ટીની સરકારને ઓગણીસોને માં હરાવી અને ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર બીજેપીની સરકાર બનાવી એવા શક્તિશાળી અને કદાવર પાટીદાર નેતા અથવા લેવા પટેલ નેતા અથવા કિસાન નેતા એને તો કોઈએ યાદ ન કર્યા આજના કાર્યક્રમમાં આજે કાર્યક્રમમાં બેઠેલા મંત્રી તંત્રી શું એટલા બધા મહાન છે કે કેશુભાઈ પટેલ કરતા મોટા થઈ ગયા તો આ સન્માન સમારોહના નામે સમાજને ગુમરાહ કરી સમાજને હાથો બનાવી અને પોતાના રોટલા શેકવાનું ષડયંત્ર એ આ ઘટના ઉપરથી સામે આવ્યું કે સ્વર્ગસ્થ કેશુ બાપા પટેલ એને આજે કોઈ યાદ ન કર્યા અને એવું તો શું એમણે ખરાબ કામ કર્યું કે એને યાદ પણ ન કરવા જોઈએ એવું તો કોઈ કામ નથી કેશુ બાપાએ કર્યું કમસે કમ યાદ તો કરી લેવાતા સમારંભની શરૂઆતમાં વચ્ચે કે છેલ્લે કે કેશુભાઈ પટેલ અમારા અને આજે જેને મંત્રી બનાવ્યા છે જેનું સન્માન કરવાની વાતો થઈ રહી છે એ મંત્રીઓની કઈ લાયકાત જોઈને અમને મંત્રી બનાવ્યા છે કેશુભાઈ પટેલ તો ગામડામાં જન્મ અભણ ગરીબ ખેડૂત પરિવારમાં અને પોતાના સંઘર્ષના દમ ઉપર ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને એ તે કોંગ્રેસ પાર્ટીનો દબદબો હતો જે દિવસે આખા દેશમાં એ જમાનામાં કેશુભાઈ માં તો એ આવડત હતી છતાંય કેશુભાઈનું નામ લેતા શરમ લાગે છે અને ખાલી ભાજપમાં કે મોદી સાહેબના ના પગલુછણીયા બની ફરો અને તમને કોઈ પણ પ્રકારનો હોદ્દો ભાજપમાં મળી જાય એમાં શું સન્માન કરવાનું એમાં ક્યાં આવડત આવી એમાં ક્યાં જ્ઞાન આવ્યું એમાં ક્યાં અનુભવ આવ્યો એમાં ક્યાં કોઈ મોટી ત્રીસ માર્ખાવાળી વાત આવી ભાજપમાં તો પ્રેક્ટિસ જે કોંગ્રેસમાંથી આવેલા નહીં મંત્રી બનાવી દેશે કોઈપણને કંઈ પણ બનાવી દેશે આવડત હોય કે ના હોય તેમાં સન્માન ખનમાન શું પણ સન્માન જ્યારે સમાજના આગેવાનોનું થતું હોય ત્યારે સમાજના સૌથી શક્તિશાળી કદાવર નેતાને યાદ તો કરવા જોઈએ ગમસે કમ એક તો આ બાબતની ખોટ રહી ગઈ બીજું કે સી આર પાટીલ જળ શક્તિ મંત્રી બન્યા છે જળ સંચય સંચય કે કે જે શબ્દ વપરાતો હોય ગુજરાતના ઇતિહાસના પહેલા એવા નેતા હતા કેશુભાઈ પટેલ બે સૂત્રો આપેલા કે દાદો એક હનુમાન દાદો બીજો કોઈ દાદો નહીં ગુંડા ગુંડા કોઈ જોઈએ નહીં ભાઈ ગુજરાતમાં ક્યાંય પણ કડક કાર્યવાહી કરીને બતાવેલી અને બીજું સૂત્ર કેશુભાઈ પટેલ હતું કે વરસાદનું પાણી રોકો એનો અર્થ કે ભગવાન જે વરસાદ આપણને આપે છે એ પાણી નદીઓમાં માધ્યમથી નદી કે મોકળાના માધ્યમથી દરિયામાં જઈને વેડફાઈ ન જવું જોઈએ ચેક ડેમ બનવા જોઈએ ડેમ બનવા જોઈએ ને પાણી જમીનમાં ઉતરવું જોઈએ જેથી કરીને એ પાણી સિંચાઈ અને પીવાના ઉપયોગમાં આવે ગુજરાતના ઇતિહાસમાં પહેલો નારો આ લોકો આપ્યો તો કેશુ બાપાએ કે વરસાદનું પાણી રોકો આજે જળ મંત્રી તરીકે સી આર પાટીલ વખાણ કરવામાં કોઈ ખામી નો રાખી બધા ઓહો એવા વખાણ કર્યા કે જાણે એક જ મહાપુરુષ છે બાકી બધા બાજી મૂળા છે ગુજરાતમાં તો કેશવ ને યાદ કરીને કલ્પસર ની વાત કેમ ન કરી આજના કાર્યક્રમમાં સી આર પાટીલ એ બોલવું જોઈતું હતું કે હું જળ શક્તિ મંત્રી છું ગુજરાતમાં કેશુભાઈ પટેલનું અધૂરું સપનું હું પૂરું કરીશ કલ્પસર યોજના પૂરી કરી બતાવશું

ક્યાં સુધી સમાજને આમ ગુમરાહ કરવામાં આવશે ક્યાં સુધી અને અને શું કામ આવું કરવું છે કોણ પોતાની સંપત્તિના કોથળા બાંધીને સ્વર્ગમાં યમરાજ સુધી લઈ ગયા છે જે કોઈ લોકો રૂપિયાવાળા બન્યા છે એ કોણ રૂપિયા લઈને ઉપર ગયું છે ભાઈ તો શું કામ સમાજને આટલી હદે તમે ભાઈ ગરીબ માણસ પાસે અત્યારે ભણાવવાના પૈસા નથી ખાવાના પૈસા નથી હીરા ઘસતો માણસ કેમ જીવન જીવે છે એની વેદના કોઈ જાણવા પૂછવા વાળું નથી તો શું કામ આ બધું કરવું છે કોઈ તો સવાલ પૂછો ભાજપની સરકાર ને કે આ તમારા ત્રીસ વર્ષની સરકારમાં ઘરે ઘરે લોનુ લેવી પડી છે ભણવાની લોન દવાખાનાની લોન લોન મકાનની ધંધાની લોન જમીન ઉપર લોન વિદેશ જવાની લોન કોઈ તો પૂછો કે આ શેનું સન્માન થાય છે લોન લેવી પડી એનું સન્માન કેશુભાઈ પટેલ જેવો આગેવાન કે જેને એમ કીધું પાણી રોકો વરસાદ કેન્દ્રીય સી આર પાટીલ જળશક્તિ મંત્રી બન્યા કરોડો રૂપિયાની ગ્રાન્ટ બેફામ ભ્રષ્ટાચારમાં વપરાય છે હું ધારાસભ્ય છું કેશુભાઈ પટેલ જ્યાંથી ધારાસભ્ય હતા ત્યાંથી ધારાસભ્ય છે હું જોઉં છું નજરે કે જળ શક્તિ મંત્રાલયમાં અબજો રૂપિયા નો ભ્રષ્ટાચાર ખાલી ભાજપના નેતાઓ કમાય એ માટે થાય છે કેશુભાઈ પટેલ ની સરકાર જો ભાજપ વાળાએ ચાલવા દીધી હોત ને તો આજે કલ્ચર યોજના બની ગઈ હોત આખું કાઠિયાવાડ લીલું છમ હોત હજારો લોકો ખેતી કરીને સુખનો રોટલો કમાતા હોત અહીં સુરત કે અમદાવાદ કે રાજકોટ ન આવવું પડ્યું હોત મજબૂરીમાં ગામડામાં ખેતીમાં પાણી નહીં જે કાંઈ પકવો એનો ભાવ નહીં અને ગુંડાઓના ત્રાસથી કંટાળી અને કાઠિયાવાડ છોડીને સુરત આવ્યા તો આ ભાજપની ટોળકી સુરત આવી કે લ્યો અહીંયા અમારું સન્માન કરો પણ કાકા કાઠિયાવાડમાં પાણી આપ્યું હોત ગુંડાઓથી કાઠિયાવાડને આઝાદી અપાવી હોત તો તમારું સન્માન વ્યાજબી હતું

સરકારી ખૂણાના પ્લોટની ની ફાઇલ અટવાય છે કોકની રિંગ રોડ ઉપરની જમીનની ફાઇલો અટવાય છે કોકની આ ફાઇલ કોકની યુનિવર્સિટીની કોકની કોલેજની કોકની પ્રાઇવેટ સ્કૂલની ફાઇલો બધાય પોતપોતાની ફાઇલો માટે થઈને રાખ્યો સન્માન સમારોહ ને નામ આપ્યું સમાજનો સન્માન સમારોહ સમાજનો હોત તો કોઈ તો કેત કે આ ડ્રગ્સ એનું વેચાય છે ગુજરાતમાં સુરતમાં આટલું બધું અરે રે ભગવાન નાના માણસ તરીકે પ્રાર્થના કરું છું તો હું તો કઈ એવડો મોટો કદાવર માણસ નથી મારી પાસે પૈસા નથી કે મોટું ટોળું નથી કે એવો કઈ હું કઈ છું નહીં કે હું કઈ કહી શકું પણ મને પીડા થાય છે દુઃખ થાય છે કે આ શું હાલે છે આ શું કેવા લોકોના સન્માન કે જેને આપણો બાપ દાદાનો મલક મૂકવા મજબૂર કર્યા એનું સન્માન અને અહીં સુરત આવ્યા તો આપણા છોકરાને ડ્રગ્સના રવાડે ચડાવ્યા એનું સન્માન જેને આપણા છોકરાને ભણવા માટેની વ્યવસ્થા ન કરી પ્રાઇવેટ સ્કૂલોમાં આપણને એકદમ લૂંટાવી દીધા એનું સન્માન આ શું સન્માન કેશુ બાપા પટેલ કે સરદાર પટેલ જીવતા હોત તો શું આવું હોત ગુજરાતમાં સરદાર પટેલના ફોટા મૂકીને કાર્યક્રમ કરો છો પણ સરદાર પટેલ જીવતા હોત તો પ્રાઇવેટ સ્કૂલો હોત કે સરકારી સ્કૂલો હોત સરદાર પટેલ જીવતા હોત તો પ્રાઇવેટ દવાખાના હોત કે સરકારી દવાખાના હોત એટલી બધી પીડા થાય છે શું બોલવાનું અને જેવા નાના નાના માણસ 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 બોલે તો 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 કોણ આપણને આપણે આપણે ગરીબ પાડવા જૈનમાં છીએ કે સી આર પાટીલ નું સન્માન પટેલ સમાજ તરફથી થાય છે પાડો તાલીઓ એટલે જોર જોરથી તાલિયો પાડવાની કેમકે આપણે જૈનમાં જે હાટું છીએ આપણી જેવા નાના માણસ નું કોણ સાંભળે અને આપણી જેવા નાના માણસની પીડા ને પીડા કોઈ ગણતું નથી પીડા તો ખાલી પૈસા વાળા થાય એ જ પીડા છે નાના માણસ તો પીડા જ નથી બાપા આજના કાર્યક્રમમાં કેશુભાઈ પટેલ ને યાદ નથી કરવામાં આવ્યા અને કલ્પસર યોજનાને યાદ નથી કરવામાં એટલે મને એવું લાગે છે કે આજનો કાર્યક્રમ છે એ કોઈ સમાજ બમાજ માટે નથી ફાઇલું વાળા માટે હશે ભગવાન એની ફાઇલું ક્લિયર કરે એને વધુ રૂપિયાવાળા બનાવે હું તો હજાર હાથ વાળાને એવી પ્રાર્થના કરું કે આ રૂપિયા વાળાને એવી શક્તિ આપે કે એના રૂપિયા લઈને સ્વર્ગ સુધી જઈ શકવા જોઈએ કેમ કે હવે એટલું બધું કમાયા છે અને લઈને નહીં જઈ શકે તો શું કામ નું હું તો ભગવાનને ભાજાર હાથવાળાને એવી પ્રાર્થના કરું છું કે જેટલા પણ રૂપિયા કમાયા છે એ બધાય લોકોને ભગવાન એવી કઈક માયાવી શક્તિ આપે કે પચાસ પચાસ કરોડ રૂપિયા કમસે કમ પોતાની હારે યમરાજના દરબાર સુધી લઈ જઈ શકે ન્યાય કંઈક લાંચ બાંચ આપીને પૈસા પૈસા આપીને ન્યાય પાછું કાંઈ થોડુંક કમાણી કરી શકે એવું ભગવાન એને કઈક માયાવી શક્તિ આપે એવી પ્રાર્થના સાથે જય કિશાત જય મા ઉમા ખોડલ અહીંયા ગોપાલ ઇટાલિયા દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે કે ત્યાં તમામ લોકોનું નામ લેવામાં આવ્યું એ તમામ લોકો એ તમામ મંત્રીઓ શું કેશુ બાપા કરતા મોટા હતા કે આખો લેવા પાટીદાર પાટીદાર સમાજ સમાજ જે એક સમયે પાટીદાર નેતા કહેવામાં આવતા હતા એવી પણ વાત કરવામાં આવી આ તમામ વાત ભૂલી ગયા કેશુ બાપાને કોઈ યાદ પણ ન કરી એવી વાત કરવામાં આવી જે એક કિસાન નેતા હતા જે લેવા પાટીદાર સમાજના સૌથી મોટા નેતા છે એવી પણ વાત ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવી આ સમગ્ર બાબતને લઈ અને હવે રાજકીય માહોલ ગરમાઈ ગયો છે સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં